રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસ અને તુવેરની પુષ્કળ આવક જોવા મળી રહી છે માર્કેટ યાર્ડ કપાસ અને તુવેરથી થી ઉભરાયું હોવાનું જોવા મળી રહ્યું છે માર્કેટ યાર્ડમાં કપાસની દરરોજ બે હજાર બાવીસો મણની આવક આવી રહી છે તો કપાસના પ્રતિમણના ભાવ બારસો થી ચૌદસો પચીસ બોલાવે છે ત્યારે તુવેરની પણ દરરોજ પંદરસો થી બે હજાર મણની આવક આવી રહી છે ત્યારે તુવેરના પ્રતિમણના ભાવ સત્તરસો થી ઓગણીસ રૂપિયા બોલાવા પામ્યા છે મારું નામ રાજ ગોળાસરા ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસની સારી એવી આવક થઈ રહી છે કપાસના અત્યારે વીસ કિલોના ભાવ બારસો રૂપિયાથી માંડીને ચૌદસો ને પચીસ ત્રીસ રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે કપાસના વાવેતરમાં હાલ વાત કરીએ તો છેલ્લે જે ઇયરો આવી ગયેલી છે તેના હિસાબે થોડીક ક્વોલિટી છેલ્લે છેલ્લે થોડીક વીક પડેલી છે પણ એના ભાવ પણ સારા મળી રહ્યા છે તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનું વાવેતર પણ ભ્રમપર પ્રમાણમાં થયેલ છે તુવેરનું વાવેતરની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દરરોજની પંદરસો થી બે હજારમાં તુવેરની આવક થઈ રહી છે ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તુવેરના વીસ કિલોના ભાવ સત્તરસો રૂપિયાથી માંડીને ઓગણીસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે ઉપલેટાની અંદર ત્રણ નદી આવેલ છે ભાદર મોજ અને વેણુ જેના હિસાબે તુવેરનું વાવેતર પણ સારું થયેલ છે અને ખેડૂતોને તુવેરના ઉતારા પણ સારા મળી રહ્યા છે જેથી કરીને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનો વેચવાનો વધુ આગ્રહ રાખે છે પચીસો થી ત્રણ હજાર મળની આવક છે અને કપાસની ઉભી હરાજી થતી હોવાથી ખેડૂતોને પણ સારો એવો લાભ મળી રહ્યો છે કારણ કે કપાસના ઉભા પાલમાં હરાજી થતી હોવાથી સીધો જ વેબ્રિજ વજન થાય અને વેપારીના ઢગલે કપાસનો ઢગલો થઈ જાય છે જેથી ખેડૂતો પણ ટાઈમ બચે છે અને વેપારીઓને પણ ટાઈમ બચે છે જેથી સારી છે એવી સગવડ એને ઊભી થઈ રહી છે વિમલ સૌંદરવા સાથે ન્યૂઝ ઉબલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સી ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ